જો, ખાવા દાવ.
ઈ ખાવા દાવાનો હોય.
દ્વારકા આવ્યો તો ખાવાનું જ હોય ને મિત્રો, હે? કે અમે ઘરનો નાસ્તો કરીને લઈને આવ્યા છીએ. મુસંબીની બધું લઈને આવ્યા છીએ. અમારી સાથે શૈલેષભાઈ, સચિનભાઈ, જયરાજભાઈ, કિશનભાઈ.
બોલો દ્વારિકાધીશની
જય! તાળી પડે. આ મિત્ર અમારામાં જોડાણો છે હો ભાઈ, ભાવનગરનો છે મિત્ર.
બોલો દ્વારકાધીશની
જય!
કાંઠે જોયા જેવો મારા ઠાકરનો દરબાર છે. દ્વારિકા નગરીમાં મારા કાનાની સરકાર છે.
મિત્રો, આપણે જો ટૂંક જ સમયમાં આપણે ઠાકરના દરબારમાં પહોંચી ગયા છીએ. જો આ બસ સ્ટેન્ડ છે દ્વારકાનું. બોલાય. જો આ
બોલો દ્વારકાધીશની
જય! જોઈ શકો છો, જો દર્શન બધા બહુ કરે છે દરિયાના. જો મોજા પણ બહુ આવે છે. તો મોજું જો, ઘણા લોકો નાય પણ છે. જોઈ શકો છો દરિયાનો માહોલ. જો સુરજ દાદા નીચે પસાર કરે છે. જો મોજા પણ એવા બહુ આવે છે દ્વારકામાં. તો આ બધા ફોટો મિત્રો જોઈ શકો છો, જો દ્વારકામાં ધજા ચડી રહી છે. બે ટાઈમ ચડે છે, સાંજે અને સવારે. અને તમારે ધજા ચડાવી હોય ને તો વારામાં રહેવું પડે છે.
જો મિત્રો, આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. જો આ રસ્તો છે, આગળ મંદિર પણ છે અને આપણે જો દર્શન કરીને નીકળી ગયા છીએ અને આપણા દર્શન થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે પુલે. અહીંયા બે ત્રણ ફોટા પાડી લઈશું.
ઓ મારું નસીબ મારો ઠાકર લખે, પછી ક્યાંથી ચડે મારી જિંદગી ડખે, કીધા પેલા મારું.
આ પુલ નવો બનાવ્યો છે એ છે. તો પડખે દરિયો પણ છે, તો ઓલી બાજુ પણ છે. અહીંયા બધાને ગાડીઓ ચાલવાનું છે. અહીંયા ફોટા પણ પાડી શકો છો. જો લોકેશન પણ એક નંબર આવે છે. આપણે બે ત્રણ ફોટા પાડી લેવી. અમારા મિત્રો બધા, અમારા ભાઈઓ બધા જાય છે આગળ ઠેલા બેલા લઈને. અને એક ઠેલો આપણે અહીંયા લઈ લીધો આપણા ખંભે. થાકી ગયા છે બહુ. ચાલો આપણે એક બે ફોટા પાડી લેવી.
ભાઈઓ ભેડા હાલતા ને જય જય ઠાકર બોલતા, ડીજે માં ગીત વાગતા ને જાવું મારે દ્વારકા. જય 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 ઠાકર. એ દ્વારકાના સંગ હાલ્યા હાલ્યા રે ગોવાળિયા.
જો મિત્રો, આપણે હવે ટ્રેન આપણી આવી ગઈ છે અને જો આપણે હવે આમાં બેસીને આપણે જવાનું છે બોટાદ. આપણે બેટ દ્વારકા અને દ્વારકા ફરી લીધું છે, બહુ મજા આવી ગઈ. મારા ભાઈઓ પણ બધા હતા. જો એક ભાઈ મારો ભાઈ છે. તો હવે આપણે જવાનું છે ઘરે.